ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે તમારું નવા એક વિડીયોમાં. અમારા બે ફૂલ છોકરા છે, અજીત અને વિક્રમ. મામેરામાં આવ્યો?
હા.
શું આ? ક્યારે જવાનું મામેરામ?
હમણાં 10 વાગે.
આખા તમારો ટાઈમ છે મામેરામ જવાનો છે 10 વાગે કે ઘણા વહેલા ઉઠીને હાલતા નથી જાય.
વહેલું ઉઠાતું નથી, શું કર્યું?
એ હાટું તમે અગાઉ એક બે અગાઉ ઉતરી.
એક બે અગાઉ ઉતારી.
એક બે અગાઉ હાટું નથી, એ હાટું એક ભાઈ વાર બેવાની મજા આવે. એક બે અગાઉ છે તો મજા આવી ને કાલ બેવાની?
હા. મજા આવી કાલ બેવાની.
હે ને? આ કેમ કઈ બોલતો નથી?
એ નહીં બોલે.
હા.
શરમાય.
શરમા તો નહીં, માવો ખાધો રે અંદર બાપુ મોકલો. બે વાર કોઈ છોકરા છે, આજે સ્પેશિયલ મહેમાન ગતિ માટે આવ્યા છે. મજા આવી ને?
મજા આવી.
તો વાંધો નહીં. બ્લોગ બ્લોગ જોવો બે કે આયા?
હા.
હા, જોઈ તમારે.
આવો ભાઈ, જય દ્વારકાધીશ.
લકી બરોડો આપણો જીગરી ખાસ. કેટલા વર્ષ આપણે હારે રખડ્યા?
ખબર નથી એલા, એવું ખબર થોડીક રાખવાની.
યાદ ન રહે આમ તો, સાચી વાત છે. જાજા વરસ થઈ ગયા. રાજકોટમાં 2011 થી 2017 સુધી 7 વર્ષ હું રહ્યો. એક રવિવાર બાકી નથી મૂક્યો બે હારે ફરવામાં, ગમે ના ફરવા જવામાં બધે. તારા ઓલા જોક્સ તો કે તું અઠવાડિયે અઠવાડિયે મને પૂરા કરતો હતી, મહિને મહિને, અમુક તો ત્રણ ત્રણ મહિને જોક્સ પૂરા કરતો હતો.
એ જોક્સ અહીંયા અત્યારે કેવી રીતે કરવો યાર? પછી આમાં વળી પાછો લાંબો ટાઈમ થઈ જાય તો.
નાનો શોર્ટ કે થાય તો આમ તો.
નાની ઉંમરમાં ડોહીમાં મરી ગયો, એટલું તો હાલે. એટલે જોક્સ આ રીતે હજી એક ભાઈએ ચાલુ કર્યો કલાકારે કે પબ્લિકને માપું કેટલાકમાં હે કે નાની ઉંમરમાં ડોહીમાં મરી ગયા, તો વચમાંથી એક જણો ઊભો થયો, એ કે પછી તો બોલે કે આ ભાઈ કે મારા બધા નસીબ અમારા, બીજું શું કરવું હવે આમાં?
ઓલો ઉજાલાનો બલ્બ હોય, અમુક લાઈટ થતા વાર લાગે.
અમુક 10ના લેમ્પ હોય, 50ના લેમ્પ હોય, અમુક 100ના લેમ્પ હોય, અમુક ના ખબર ન પડે.
વાર લાગે.
વાર લાગે. બાથરૂમમાં બે ત્યારે જોક્સ યાદ આવે.
માથે પાણી ટબ નાખે ત્યારે.
હા, અહીંયા દાંત કાઢેલા આપણે, આકડીઓ તોડીને બારો કાઢેલા. હું થયું? એટલે કે મને જોક સમજાણો અહીંયા.
સાનો માનો નાઈ લે કે.
નાઈ લે નહીં, એટલે બાથરૂમમાં હોય કે જી કરતો હોય એવું બીજું આવું હે પૈસા હવે.
શું હાલે, શાંતિ?
બસ, ખાઈ પીને જલસા.
અમે બે જ્યારે ભેગા થાય ત્યારે જોક્સ જ થઈએ. સીધો કેમેરો રાખ.
बात तो भी सही है.
આ કટ કરી નાખી.
અરે અરે જોક છે, શું ધાર્મિક?
ધાર્મિક નહીં. મને ખબર હોય.
હા, તો કટ કરી નાખજે ભાઈ, એ વાત સાચી છે. વળી પાછું ઉપડે તો એક તો માનું ઉપડ્યું હતું.
આ એક બોલિયા અને આ બીજા બે બોલિયા.
પાછું આ ચાલુ નથી કરવું?
ચાલુ જ છે. આ બે બોલિયા, આ બીજા બે બોલિયા, ત્રણ બોલિયા ભેગા થયા છે. શું કેવું તમારા બોલિયા ભાઈઓને?
જો, આમ આગેથી જોયું ને તો એક સુંદર પરી ના રહી હતી. આમ આગેથી જોયું ને તો સુંદર પરી ના રહી હતી. પાસ જાકે દેખા તો સાલા આ જટિયા વટિયા ખુલાય ને એમ તો ને ત્યાં જાય પછી ખબર પડે.
એને ઉનાળામાં કેવું થાય, હોન્ડા જતું હોય ને અહીંયા બધું બાપલો બાપલો બધું બાંધ્યું, અત્યારે ખબર નથી પડતી.
ઉનાળામાં હા.
છોકરો જાય, છોકરી જાય, કપડાં એવા પહેર્યા બધા.
ભાઈ સાચું અમારી હારે થયેલું છે. હું ને કિશન બે ભાઈ હોન્ડા લઈને જતા હતા ને, કંકોત્રી દઈને પાછા આવતા હતા. તો કોખે ને બે અહીંયા બધું બાંધ્યું હતું, માથામાં ઓલું બધું બાંધ્યું હતું, આખો પટો ને દુપટ્ટો ને, અને હાઈલી એવી રીતે જતી હતી ને આમ ઓલો કિશન તો આમ હગે વગે થઈ ગયો, રૂમાલ બુમાલ કાઢી નાખ્યો. મને કે તું તારું સંધ્યું કાઢ નાખ, આમ ને કાઢ નાખ્યો ને પાતી બાતી પાડી લીધી. પછી આમ બાજુમાં જ નીકળ્યા ને તો જો આમ પાછળ વળીને જાય ને તો બે ભૈયા જતા હતા. લે લે મોટા ઉપાડે હાઈલો તો રોયો ફટાક્યો થઈ ગયો.
અમુક 2-2 કિલોમીટર હિમાલયની પિચકારી મારે ને ત્યારે ખબર પડે કે આ તો બેન નથી કે ભાઈ એમ.
ભાઈ એટલે આવું ક્યારેક ક્યારેક થઈ જાય ભાઈ. ભલાઈ કા તો જમાના નહીં રહ્યા.
કેદી આવું ટાઈમ લઈ?
શું?
કેદી આવું ટાઈમ લઈને?
ટાઈમ તો હે, આનાથી મોટો કેવડો ટાઈમ હવે આપણે કાઢશું?
કેદી કાઢો.
શું જોવે છે, રણછોડ? વિડીયો ઉતારે છે. વિડીયો ઉતારજે, બીજું કઈ ન ઉતારતો.
હે કિશનને એક દી લેતો બુદ્ધિ અને બે.
હા, જો હું એનાથી યાદ આવ્યું, હમણાં 5-6 જણા મને ભેગા થઈ ગયા. ઈ કે ફોન આવ્યો મને કે હાલો લખમણભાઈ ક્યાં આવો? ઘરે આવું બોલો ને. એ કે આવો ને, 5-6 મહેમાન આવ્યા ને તો કામ હતું. મેં કીધું, શું કામ હતું? એ કે આવો ને ઘડી ખીકી ખીકી કરીને વયા જાય. લે, અમે હું ખીકી ખીકી કરવા આવી મારા બેટા બોલો. એ કે આવો ને ઘડી ખીકી ખીકી કરીને વયા જાય. હા, જય દ્વારકાધીશ.
તમારે બોળિયા જમાય હો.
ઓ કયો?
બોળિયા જમાય તમારે.
જમાઈ?
હા.
ચામાઈ.
આપણે જમાઈ રાખવાનું છે.
મેં એવું ક્યાં કીધું?
તો કેમ જમાઈ જમાઈ બોલો?
વાત તો એવી થઈ.
તું એ ગમે ને બોલિયા ગમે ને ભેગા થાય એટલે બે બે વખત રામ રામ કરે. એક વખત રામ રામ કરે, પછી બીજી વખત રામ રામ કરે. દાખલા બોલે એવા બોલો.
મારી યાર એક જ ફેર રામ રામ કરો ભાઈ.
કરે નથી થતો બે વખત રામ રામ. આ જો આ બોલિયા આવ્યા જો. બે વખત રામ રામ કરો.
હા ભાઈ, એક જ ફેર રામ રામ કરજો મારી યાર.
હું એમ કે હમણાં શું કહેતો હતો કે રામ રામ બે વખત નથી કરતો બોલિયામાં શું કે?
હા, ફોન આવ્યો. હાલો હાલો.
હા, ભેગા થાય.
હાલો, સાધુ તો ચલતા ભલા.
હાલ, દ્વારકાધીશ. ભેગા થાય એટલે નિરાંતે. હા, ક્વોલિટી સારી આવે, નોન રેટલ આઈટમ આવે. છોકરા મોઢામાં નાખે ને તો કઈ નુકસાન ન કરે છોકરાઓની, તે નાની વસ્તુ સારી આવે. આવી રીતની હાલે, આમ આગળ હાલે. બાકી આ દરવાજા ખુલે એવી આવે, પડે તો કઈ થાય નહીં. મજબૂત આવે.
સ્પીકર આવે શું?
હા, સ્પીકર આવે, બ્લુટૂથ સ્પીકર આવે.
બ્લુટૂથ સ્પીકર આવે.
સ્પીકર જ છે.
Xiaomi Music Speaker. Music.
મોબાઈલનું ચાર્જર આવે ને એ ચાર્જર આવે, પેન ડ્રાઈવ ચાલે, મેમરી કાર્ડ ચાલે અને બ્લૂટૂથ થઈને પણ વાગે મોબાઈલમાં.
લીલા ના ભાઈ.
હા ભાઈ.
ફરક તાણી યાર ભાવ.
વસ્તુ સારી આવે ને પેલા.
આટલો બધો ભાવ નહીં.
હરિયાણા વાળા ચીલા ચાલુ વસ્તુ રાખતા છે એટલે નહીં.
ના ના, થાય ઓરિજિનલ કંપની મહેન્દ્રની યાર, શું વાત કરો તમે યાર?
તો બે હજાર લઈ જાય, તૂટી જાય, તૂટાય નહીં.
છોકરા ઉપર આધાર રાખે.
અરે રિક્ષા બાપા આવી ચાલે બધી.
હા, ભડાકા ફોડ. એટલે એ
બસ.
તમારી કેવા?
યાર આટલી.
દયા હે માતાજીની. કયું ગામ તમારું?
મહેસાણા.
મેહોણા.
તમારું?
રબારી.
હા, તમે?
ભરવાડ.
અલે યાર, માલધારી થઈને યાર આટલું.
તમારી વાત સમજો, રેકોર્ડિંગ કરવું હોય તમે બધા આવી ગયા આમાં. હા, જો આ ફોન છે.
આવી ઓરિજિનલ એમ જ હોય ચોટીલા. આપણે જે ના કરવાનું તમે.
મોબાઈલ થી આવો ને તમને શીખવાડતો બધું. ભાવ નહીં થતો, ભાવ એક જ રીતે. કલર કયો છે મોટો? બધામાં ચાર કલર, પાંચ કલર.
કલર કયા મને બતાવજો પેલા.
પાંચ કલર આવશે એમાં.
એક બ્લેક આવશે હે ને?
બધા કલર તમે કયો આપી દો અમને.
કાળા કાચવાળી કાળી.
બ્લેક જ હાલો.
બ્લેક જ સારી લાગે.
બ્લેક નો શોખીન.
એ રીત છે, રેન્જ રોવર જ છે.
બોલો બેન, કયું છે બેન તમારે? બીજું?
બધું હાલે જ જાય.
હા, એ તો પછી જે હિસાબ થાય.
તો મોબાઈલનું ચાર્જિંગ આવશે. લાવો તમારો ફોન, એટલે ફોનમાં કનેક્ટ કરી દો.
આ પેલા ગમન બોલ ખબર આવી રેન્જ રોવર ભાઈ.
Xiaomi Music Speaker.
ગમન ભુવાજી હું ન લાવે પેલા ગમન ભુવાના આ અમારા ઘણા આશિક છે. હાલો, આવી ગયો. એક જ ગાડી ને?
આઈપીએલ.
નહીં, આઈપીએલ અપીએલ નહીં, આપણે 4000 સ્ટાર 4000.
Connected.
વગાડો કીધું સારું એક જ. હવે ભુવાજી નામ લીધું એટલે ભુવાજીનું જ વગાડજો.
કોઈને વગાડજો.
સિવાય કોઈ વાગે ના થાય.
આપણા સમાજનું ઘરેણું છે ભુવાજી.
બધું તમારે રેકોર્ડિંગ થાય.
રેકોર્ડિંગ તો કાલે સવારે યુટ્યુબમાં વિડીયો હતો ને આવી જશે. મારી ચેનલ છે, મારી યુટ્યુબ ચેનલ છે, એમાં આવી જશે.
અમે આપણે એટલું આટલું ભાઈ.
ના, એ નહીં, આ તમારા ફેસ આવશે થોડા અહીં સુધીના બધા ફરતા ફરતા આવીશું ને બધા.
બ્લોગ બનાવો.
બ્લોગ. Hitesh Shiyaliya નામની છે ચેનલ.
હા.
Hitesh Shiyaliya. લાવો, ખોલ દો મોબાઈલમાં.
પાછળ બેઠો હું છું.
દાઢી વગર ને?
હા.
દાઢી બાઢી વગર.
નહીં રાખતા તો હવે
હા, તો હમણાં શોખીન થોડો શોખ.
હા, ઓહો.
મેલવા ગમીને વગાડવા આપણે ભરવાડ સમાજના ગમીને જાય, 5-7 જણા જાય એટલે ગમીને વચ્ચે રાખીને રમે ને. આ બધા આ મૂકો ને એટલે તાલે સારો આવે.
ભુવાજીને ગિફ્ટ આલું મોમાં.
ભુવાજીની યાદી આપજો.
હા, શું નામ તમારું?
હિતેશ.
હિતેશભાઈ.
હા.
કોઈ પ્રોપર?
પ્રોપર ચોટીલા, બાજુમાં નાના પાળિયાદ ગામ છે, ત્યાં રહેવાનું. આપણે અહીંયા ભરવાડ ઓછા રહે. રબારીને તમારે નેહડા ઘણા છે, હજારક જેવા છે.
ગેસ ફૂલ છે, નકર તો ગાડી 500 રૂપિયા તમારા જોડેથી ગેસ ના લેવાના હતા. ચલો, એ તો મળીએ ભાઈ હો.
એવા ભગવાન દી નો આવે. હા, જય ઠાકર.
મને બેગ આપી દો.
લાવ. ભુવાજીના અમારા ઘણા ફેન છે હો.
એવું છે?
હા, એક દી આ બધું નીકળતા હોય તો લાવો તમે તારે.
100%.
અહીં તો હાલ, અહીં તો હાલ. ખારા તને ઝીણાભાઈ થાય, હું નથી થતો. છેટો છેટો ઈ ખબર છે તારે બેન બાજવા છે તને ઝીણાભાઈ નું સાંભળ્યા વગર દી નો ઉગે તારે.
હવે ઉભા રહ્યો ઘડીક વાર તો હું બબલ ચેક કરી દઉં.
બબલ શેક કરી દઉં, બબલ. હવે મજા મજા.
આવું.
આ તું બે બધા શાંતિ લે, ફોન હું જોઈ લઉં. એ 1.5 વર્ષના છોકરા માટે રમકડું બતાવો.
એવું પાવર વાળું જોઈએ, પાવર વગરનું જોઈએ? પાવર વાળું જોઈએ, પાવર વગરનું જોઈએ?
બે બે બતાવો.
પાવર વાળા જો આ બધા આવશે, નીચે ચાલે એવું.
હા, તો એ બધી વસ્તુ કઈ બાકી નહીં ને
તો કઈ નથી તમારે ભાઈ, કયો એટલે આવી દે.
ટ્રેન કહું, ટ્રેન.
ટ્રેન આ બધી નવી વેરાયટીમાં આવી સારી.
બતાવો.
જો એક આ આવશે, એક આ આવશે, કઈ આપો?
હમણાં અંબાજી જતો રેલગાડી લાવે, અત્યારે રેલગાડી લ્યો.
આવી નહીં મળે.
હા, આવી નહીં.
કારણ કે નવી જ આવી આ વખતે.
એટલે પાટા બદલે ને એ રીતે.
હા, પાટા બદલે નહીં, પાટા ઉપર હાલે એવી આવશે. પાટા મજબૂત આવે, ગાડી ડબલ સારા આવે ક્વોલિટી. ના, એ કનેક્શન આવે તે ડાયરેક્ટ આમાં ફિટ જ કરવાનું આવે.
અને આમ આ મને આમ પેલા મોકલે.
ક્વોલિટીનો ફેર આવે ને. આમાં ત્રણ ડબ્બા છે, ચાર ડબ્બા આવે, આમાં ત્રણ ડબ્બા આવે અને પાટા આના સારા આવે, આના થોડાક ઓલા આવે મીડિયમ, બધા હરખા જ આમ તો આવશે.
બીજું કોઈ?
તમે કયો.
હું તો શું કહું છું, લ્યો, બધું ભેગું કરી દેજો.
આ જોઈ લો, ચાલુ કરો એટલે નીચે ચાલશે આવી રીતે, બરોબર? ડબ્બા ઉપર રાખી દીજો પાટા ઉપર.
બધા ગાડીઓ પડી, આ બધી ગાડીઓ પડી.
લ્યો. બોલો બોલો.
કયું ગામ મોટા ભાઈ તમારું?
નિકોલ.
નિકોલ, અમદાવાદ.
હિતેશભાઈ.
હાલ હાલ મળીએ. એટલે મેં તો જગાડ્યો નતો એટલે. શું શી ખબર, આખો જાગ્યો, ઊભો થયો, મેં કીધું આ તો ભલા હમણાં આવા લાડ કરવાના આવા. શું નથી ખબર?
હું લેતો.
શું નહોતી ખબર એ કહેતો લાલ. એટલો બધો નીંદરમાં હતો, ઘેનમાં તું?
મને નહીં જગાડ્યો.
તને નથી જગાડ્યો, મેં આને જગાડ્યો હતો. ગોદડું ઓઢે તું નહોતું તો આ હું તો ગોદડું ઓઢે.
હાલે જા.
અમે જાય ગમે જાય કે હાલો, એટલે રેકોર્ડિંગ કરો, કાલ મોકલો, જયપાલ જોવા ખબર પડે ને કેવા લાડ કરે એ. પાછું કાર ટી શર્ટ ટીંગાડ્યું.
આ એક્શન કરે પાછો.
હે, પહેર્યું નથી તે ટીંગાડ્યું છે. કાલ ધોયું હતું ને યુવરાજ, એટલે શું કવા લઈ આવ્યો એમ? હે હે, એવું હે?
એવું છે. તું તને જગાડ્યો તું.
ઊભો થઈ ગયો પાછો, બેઠો હોય તો વાત અલગ છે. જાગીને આમ ગોદડું કહેજો ને કે હા હિતાભાઈ આવું કે.
કાલથી એમ જ કરો.
પછી આ બધા માર ખાવા ધંધા નતા બેના. આન કરતા જયપાલ હારો, વગર નીંદરમાં તે ઊભો થઈને બારી આમ ઊભો રહી જાય. એક હાથ પકડી રાખો, એક પગ પકડી રાખો. ધ્યાન રાખજે, ખટિયો છે, આજ જેમને જવા દેશે ઓલો જવાય નહીં દે. વારા ફરતી બેન.
કોઈ જગાડવા જ ન તમારે જો દહ થાય તો એ ઉડાડી કાઢે. જગાડવા એક આ અને એક દીનો.
એટલે હાસુ શું હતું એ તો કે?
નીંદર આવતી આજ.
હે? આ તો મોટું ન લાવે તું?
રાજીને.
હે?
પછી જો બીજું ન માંગતો.
તારા શરીર પ્રમાણે દીધું હોય છે. હે? આવી જા બાબુ, જો આમ ધીમે ધીમે મારવાનું કેમ? હા એમ આવી જા, માર તો. એ તું બોલવા નથી ખાલી. હા એમ. લે એટલે દડો ઉપર રહેવા દે, મારે. હા એમ મારે. જો આમ જો, આમ જો, ખાલી આપણે ઊભા આમ આમ માર્યું તો દડો પાછો આવે ને તો પોઝિશન આમ બેટ પાછું આમ લઈ લેવાનું, આમ આમ, બરોબર? હા, પાછું હતું નતું અહીંયા બેટ આવી જવું જોઈએ. હા એમ, હા એમ. હાલ આ બેટ લે. નથી ફાવતું? હાલે નાગરા, તું આય તો. હાલે.
એ ધીમે ધીમે ધીમે, બસ ને જો. હા, નાગરાજ એક્સપર્ટ બની ગયો, પણ ડાબોડી ક્યાં મિલ્યા બધા? હે એટલા તું લેતો બેટ, તું બેટ લેતો ગમે એકલે પકડ, હરખું પકડજે. હા હા, ધીમે. બીજું બેટ ને આ બેટ લે, હાલ અહીંયા મારતો. એટલે જો આ બેટ આમાં તો આડું કહેશ ને, આડું નહીં, આમ ઊભું મારવાનું, આમ આમ.
આ ઓલું બેઠે હો.
આવી ગયો ને?
ખાલી દડાડીને તરત વહી જાય.
અહીંયા અહીંયા આવડી ગયું ને? જો આ ચૂકતો જ નથી, જો આને કહેવાય. બસ હાલો. હા હા હા, એ બેઠિયા મારે હો પણ. લાય મારી વારી, મારો વારો તો આવવા દો. કઈ બાજુ રમો, ડાબોડી રહ્યું કે જમણી રહ્યું? જો આ ડાબોડી, પછી જમણી રમવું. બાબુ જો પછી આમ બેટ અધર વહી જવું જોઈએ, આમ જો આમ પાછું આમ, પછી અહીંયા આવો ને એટલે મારવાનું, હા વધારે વહી જાય પાછું મારવાનું, ખાલી અડાડવાનું જ તે દડાને આમ નજીક આવવા દેવાનો. ક્યાં?
આ એક છે ને ઓલું ઉપર દેખાય હે ને ડોલા પડે.
હા.
અહીંયા દડો હોઈ ગયો આર્યો.
કોને મારી દીધો?
એકવાર હું ને શું રમતા હતા ને આ નતો ત્યારે.
લાય.